સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી નાથ જોશીના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. ભીડ ભક્તની હરે ભૂદરજી, ભીડ ભક્તની હરે, સહાય અચાનક કરે ભૂદરજી, ભીડ ભક્તની હરે. કાલી ઘેલી વિનતી વાલો ધ્યાને સત્વર ધરો, ભૂદરજી ભીડ ભક્તની હરે. ગાય સદા ગુણ દે અવનીમાં, ભાગ્યવંત એ કરે ભૂદરજી ભીડ ભક્તની હરે. એટલે કે પ્રભુ પોતાના ભક્તની ભીડ તુરંત જ હરી લે છે. ઓચિંતાની સહાય કરે અને કાલી ઘેલી પોતાના જનની વિનતી વાલોજી ધ્યાનમાં લે. ભીડ એટલે શું? તો કે ઠાકોરજી છે તે પોતાના ભક્તની બધી જ સમસ્યાઓ હરી લે છે અને અચાનકથી જ ભક્તને સહાય કરે છે. એવા આપણા વાલા આ ભૂતળ ઉપર અવતરી જે સદાય એના ગુણ ગાય છે એ જ ખરો ભાગ્યવંત છે. નાથા જોશી નામે એક ઉદીચ્ય બ્રાહ્મણ હતા અને એ અમરાપુરમાં રહેતા. શ્રી ઠાકોરજીમાં પૂર્ણ ભાવ હતો. ઘરમાં દરેક રીતે સુખી હતા. નાત જાતમાં પણ ઘણું સારું એવું માન હતું. તેમને શ્રી ગોપેન્દ્રજીએ સેવા પધરાવી આપી હતી. પોતે હંમેશા કીર્તન ભગવદુષ્ટ કરી આનંદ લેતા. જે કોઈ સ્થળે મંડપ કે ખેલ મનોરથ હોય ત્યાં નાથા જોશી હોય જ. પોતાનાથી બને તેટલી ત્યાં ટહેલ કરતા અને વૈષ્ણવને કેમ સુખ થાય એવી સગવડ કરતા. વળી રસોઈ કરવા પણ પોતે જાતે પરિશ્રમ લેતા. એવી રીતે અનેક મંડપના દર્શન સેવા કરી કૃતાર્થ થયા હતા. અને પોતાને પણ એવી ઈચ્છા થઈ કે એક મંડપ ઘરને આંગણે કરું તો ઠીક, પણ આ બધા મંડપના દર્શન કર્યા એનાથી પણ અદકું કંઈક કરું તો મારા મનને સંતોષ થાય હો. એવો વિચાર કરીને વૈષ્ણવોને તેડાવી પત્રિકા લખી. આસો સુદ ચૌદસને મહામદ ઉત્સવનો નિર્ધાર કર્યો.
દેશ વિદેશ સર્વે સ્થળે અસંખ્ય પત્રિકાઓ લખી. તેરસને દિવસે અસંખ્ય વૈષ્ણવો પધારવા લાગ્યા. જે કોઈ કાને વાત સાંભળે કે અમરાપુર નાથાભાઈને ત્યાં મંડપ થાય કે તુરત જ ચાલી નીકળે. નાથાભાઈએ પણ પૂર્ણ સ્નેહથી ઘણી જ સારી રીતે સગવડ કરી. સાંજે સામૈયા લઈ પાદર ગયા અને કીર્તનની ધૂમ મચાવી. સર્વેને મીઠા જળ સુગંધથી ભરેલા શીતળ લેવડાવ્યા. મંડળીમાં માળાની પેરામણી કરે છે અને સર્વે વૈષ્ણવોને હળી મળીને તેલ તિલક કરે છે. અને એ પછી નાથાભાઈએ વૈષ્ણવોને ગામમાં પધારવા માટે વિનંતી કરી. તેથી સર્વે જૂથ સાજ સમાજ લઈ કીર્તન કરતા કરતા અને આનંદ લૂંટતા મંડપમાં પધારે છે. કરી કીર્તન બહુ વારે, પ્રસાદ લીધા મળી તઈ હારે. સૌ કોઈ મનમાં ધારે, આનંદ અનુપમ લીધા અત્યારે. કે સૌએ સાથે મળીને ખૂબ કીર્તન કર્યા અને પછી સર્વે સાથે પ્રસાદ લીધા. સૌના મનમાં એમ એમ છે કે આજે તો કોઈ અલૌકિક આનંદ થાય છે. સૌ ખુશી ખુશી થઈ ગયા. ઘણું જ મોડું થઈ ગયું, પણ કેટલો વખત થયો છે એ કોઈને ભાન નથી. હવે સાથે આવું વૈષ્ણવ જૂથ બિરાજતું હોય તો સમયનું તો ભાન ના જ રહે ને. સર્વે એ થાક્યા પાક્યા સુવાની તૈયારી કરી નિંદ્રાને આધીન બની ગયા. નાથાભાઈ વહેલા ઉઠી પ્રસાદ લેવાને અવેર ન થાય તે માટે સર્વેને જુદી જુદી સેવા સોંપી દીધી. સૌ પોતપોતાના કામકાજમાં મશગુલ થઈ ગયા. કેટલીક સ્ત્રીઓ નાઈ ધોઈ જળ ભરવા માટે કૂએ ચાલી છે. તે ગામને પાદરે ફક્ત એક જ કૂવો. સ્ત્રીઓ જળ ભરવા વાસણ કૂવામાં નાખે તો થોડુંક જ જળ આવ્યું. અડધો ઘડો તો માંડ ભરાણો હશે. તેથી વિચાર કર્યો કે આટલું જ જળ આવે તો જળ ક્યારે ભરાઈ રહે? એટલે સર્વેને શંકા થવા લાગી અને કૂવામાં જુએ છે તો કૂવામાં તો ફક્ત એક ખાડામાં થોડું એવું જળ છે. એટલે બધા નાથાભાઈને બોલાવીને કહે છે. તો નાથાભાઈએ પણ આવીને કૂવામાં જોયું તો એક ખાડામાં થોડુંક જ જળ દીઠું, બીજા કાંકરા દેખાયા. તેથી પોતે ગભરાયા. પોતે વિચાર કર્યો કે હવે આમાં મારી લાજ ક્યાંથી રહેશે? આ ગામમાં કૂવો તો એક જ છે.
કોઈ દિવસ જળ ખૂટતું નથી અને પણ અચાનક આ કૂવામાં જળ કઈ રીતે થઈ ગયું? હવે કરવું શું? સર્વે વૈષ્ણવો નાસે ધોસે ક્યાંથી? અરે, જળ લીધા સિવાય ચાલે પણ કેમ? બાર ગામથી મંગાવવું પણ એ પણ કઈ કેટલું આવી શકે? અને આ જૂથમાં પૂરું ક્યાંથી થાય? હવે શું કરવું? હું મારા મનમાં ધારતો હતો કે કોઈએ ન કર્યું હોય એવું મારે ત્યાં કરવું, પણ આ તો એનાથી ઉલટું થયું. કોઈને ત્યાં ન થયું હોય એવું મારે ત્યાં બન્યું. અરે રે, હું મહાનરાધમ, વૈષ્ણવોને મહાદુઃખ દેવા મેં આ કામ કર્યું. અરે પ્રભુ, હું એવો અધમ છું કે મારે માથે જ આવું કષ્ટ આવ્યું. હવે કોઈ જાતનો રસ્તો નથી. આ કરતા તો મારું મૃત્યુ આજ ઘડીએ થાય તો કેવું સારું કે વૈષ્ણવોને મોઢું બતાવવું ન પડે. એમ કહી શ્રી ઠાકોરજીનું ધ્યાન ધરવા એક ઓરડામાં જઈ અને પોતે એકાંતમાં એકલા બેઠા. નાથાભાઈએ ઓરડામાં જઈ શ્રી ઠાકોરજી પાસે વિનંતી કરવા માંડી અને કહેવા લાગ્યા, હે પ્રભુ, હું તો જીવ છું, ડગલે ને પગલે દોષથી ભરેલો છું. વળી સંસારીને ઝાંઝરથી જીવડો, માયામાં રચી પચી રહેલ આપની માયાને હું શું જાણું? મારું ગજુ શું? વાલા, તમારી લીલા તો અકળ છે, તે હું ક્યાંથી જાણી શકું? મને કાંઈ ખબર પડી જ નહીં કે હું બધાનું પૂરું ક્યાંથી કરીશ. પ્રભુ, હવે અણીનો સમય આવ્યો છે. મારે આંગણે આવેલા વૈષ્ણવો દુખી થશે તો તમારી પત જાશે. સારું કે નરસું એ સર્વે આપને હાથ છે. જીવ તો માત્ર નિમિત્ત છે નાથ, આમાં મારું કાંઈ જ નથી. મારા અનેક દોષ થયા હોય તો તેની ક્ષમા આપો વાલા. વૈષ્ણવોને સુખ થાય અને તેઓ આનંદમાં રહે એમ કરો. પ્રભુ, આ દેહને ભોગે પણ વૈષ્ણવોને સુખ થાય એમ હોય તો એમ કરો. આપની ઈચ્છા મુજબ કરો, પણ રસીલા વૈષ્ણવોને કાંઈ પણ જરા પણ દુઃખ ન થાય એ પ્રમાણે કરજો. હે વ્રજધાર, વેલા પધારો, મારું સર્વસ્વ આપ જ છો. મારી લાજ એ જ આપની લાજ છે વાલા. દયાનિધિના દિલમાં પ્રગટી દયા અપાર, સંકટ હરવા ભક્તનું થયા તદા તૈયાર.
એ પ્રમાણે વિનંતી, નાથાભાઈની વિનંતી સુણી અને દયાનિધિના ઠાકોરજીના દિલમાં અપાર દયા ઉત્પન્ન થાય છે અને ભક્તનું દુઃખ હરવા માટે કૃપા સિંધુ તૈયાર થયા. આંખના પલકારામાં સુરપતિ ઇન્દ્ર હાજર થયો. શ્રી ઠાકોરજીએ ઇન્દ્રને આજ્ઞા આપી કે અમરાપુરમાં મારા સેવકને ત્યાં જળની ત્રુટિ આવી છે, માટે તમો ઢીલ નહીં કરતા જલ્દી ત્યાં જાઓ અને વરસાદ વરસાવો. આજ્ઞા માથે ચડાવી ઇન્દ્રે તૈયારી કરી. અમરાપુર ગામને ચારે તરફ એક એક ગામ સુધી અપાર જળ વરસવા લાગ્યું અને એ વખતે વીજળીના ચમકારા થાય છે અને ચારે બાજુ ઘોર અંધકાર છવાઈ ગયો. એક ધારો વરસાદ વરસવા લાગ્યો અને બહુ આશ્ચર્ય પામવા લાગ્યું. ઠેકાણે ઠેકાણે જળાશયો ભરાઈ ગયા અને નદીની માફક પાણી વહેવા લાગ્યું. ત્યાં એક ગામ ઉપર બટ નામનું તળાવ છે. ત્યાં આકાશમાંથી એક ધાર તળાવમાં અખંડ રીતે આવવા લાગી. તે તળાવ પણ ભરાઈ ગયું. સાક્ષાત મહારાણીજી તળાવમાં પધાર્યા છે એવો ભાસ વૈષ્ણવોને થાય છે. નાથાભાઈ તથા સર્વે વૈષ્ણવો મહા આનંદમાં આવ્યા અને નાથાભાઈએ સાક્ષાત શ્રી મહારાણીજી પધાર્યા છે તેથી સાચા મોતીએ વધાવ્યા અને ત્યાંથી શ્રી મહારાણીજીનો કળશ ભરી કીર્તન કરતા કરતા વૈષ્ણવો ગામમાં પધરાવી આવ્યા. વૈષ્ણવો મહા આનંદથી જલ તથા પ્રસાદી લઈ તાતા માતા ગુલતાન બની શ્રી ઠાકોરજીના જસ ગુણ ગાવા લાગ્યા. એવી રીતે શ્રી ઠાકોરજીએ તથા મહારાણીજીએ નાથાભાઈ જોશી ઉપર કૃપા કરી. નાથાભાઈ એવા પરમ ભગવદી પૂર્ણ કૃપા પાત્ર હતા, તેથી સર્વે વૈષ્ણવોને મહા આનંદ લેવડાવ્યો. નાથાભાઈ ઘણા જ ખુશી થયા કે મારી ઉપર શ્રીજીએ કૃપા કરી અને મારી વિનંતી સ્વીકારી પધાર્યા અને ખરે વખતે મારી સાર કરી. હવે વધુ ઈચ્છા નથી, બસ રાખો મહારાજ, કામ થયું આ દાસનું જે ચાહ્યું વ્રજરાજ. હે મહારાજાધિરાજ, હવે બસ રાખો, હવે વિશેષ જળની જરૂર નથી. એ મુજબ નાથાભાઈએ ઠાકોરજીને વિનંતી કરી. મેઘ શાંત થયો, સર્વેના મન હરખાયા. દ્વેષી ઈર્ષાળુ જનો આ દેખી બહુ પસ્તાયા.
અને અનેક પ્રકારના દૂષણો આપવા લાગ્યા. વૈષ્ણવોના આનંદનો તો પાર નથી. વિવિધ પ્રકારની સામગ્રી કરી પ્રભુને ધરાવે છે અને વૈષ્ણવો પ્રસાદ લે છે. સૌને પ્રસાદ માળા આપી વિદાય આપી નાથાભાઈ એ રીતે કૃતાર્થ કૃતાર્થ થઈ ગયા. એવા નાથાભાઈ જોશી પરમ ભગવદી પ્રભુના પૂર્ણ કૃપા પાત્ર હતા. તેમની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.